બગડા વીર વાછરા દાદાની ત્રિવાર્ષિક યાત્રા મહોત્સવ 2025 અંતર્ગત જય આધાર યુવા સમિતિ ટ્રસ્ટ દ્વારા મહાઆરતી, શૈક્ષણિક સન્માન અને મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યું. બગડા ઘેડા ભાત પરિવાર દ્વારા આયોજિત શ્રી વીર વાછરા દાદા અને માતાજીનો ત્રિવાર્ષિક પેઢી મહોત્સવ જે 1-2 મે 2025ના રોજ બગડા ખાતે યોજાયો. આ 2 દિવસીય કાર્યક્રમમાં મહાઆરતી, મહાપ્રસાદ, શૈક્ષણિક સન્માન સમારોહ, પૂજન વિધિ, ધર્મપંથ બારી અને મેડિકલ કેમ્પનો સમાવેશ થયો. મેડિકલ કેમ્પમાં 456 OPD, 209 BP testing, 217 sugar testing અને 240 દ્રષ્ટિ ટેસ્ટિંગના લાભાર્થીઓ નોંધાયા અને 50થી વધારે લોકોને નિઃશુલ્ક ચશ્મા અપાયા હતા. આ કાર્યક્રમ જય આધાર યુવા સમિતિ ટ્રસ્ટ દ્વારા સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો, જેમાં શ્રી પચાણભાઈ માતંગ ધર્મગુરુના આશીર્વચન પ્રાપ્ત થયા. કાર્યક્રમનું સંચાલન શ્રી શંકર આલા ઘેડા દ્વારા કરવામાં આવ્યું, જેમાં બગડા ઘેડા પરિવારના બાળકોનું શૈક્ષણિક સન્માન કરવામાં આવ્યું. તેમજ વીર વાછરા દાદાના પૂજારી નારાયણભાઈ પુંજાભાઈ ધેડા અને માતાજીની સેવિકાઓનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. તો સમાજ વડીલો મેઘજીભાઈ મહેશ્વરીએ સરસ આયોજન બદલ પ્રમુખ અને સમગ્ર સમિતિને અભિનંદન પાઠવ્યા અને જણાવ્યું કે યુવાનોને તન મન ધનથી સહકાર કરો. શ્રી બીટી સાહેબે એકજૂટ રહી સેવાકીય કાર્ય કરવા જણાવી અને પરિવારના બાળકો શિક્ષણમાં અગ્રેસર રહે તેવી શુભકામના પાઠવી. તથા ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ લાલજીભાઈ ધેડાએ પોતાની આગવી શૈલીમાં અંધશ્રદ્ધાને વ્યસન મૂકીને બાળકો શિક્ષણમાં આગળ આવે તેવી ભારપૂર્વક સમાજને અપીલ કરી. સાથે જણાવાયું કે આજના જમાનામાં આરોગ્ય પર ખાસ ધ્યાન આપવા વિનંતી કરી. તારીખ 2/5/2025 અજવાળી પાંચમના બગડા ગામે સવારે આભણ વિધિ બાદ સવારે 11થી ટ્રસ્ટ દ્વારા બગડા પ્રાથમિક શાળામાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મારવાડી યુવા મંચ મુન્દ્રા બાબુભાઈ હુંબલ, પ્રકાશભાઈ ઠક્કર, કેસીઆરસી અંધજન મંડળ ભુજ, કિશોરભાઈ ચોથાણી, મુન્દ્રા તાલુકાના હેલ્થ સુપરવાઇઝર હરિભાઈ જાટિયા સહિતના સેવાભાવીઓએ સહયોગ આપ્યો હતો. લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ રવજીભાઈ, કિશોરભાઈ, રવિભાઈ, જીવરાજભાઈ, રાજેશભાઈ, લખુભાઈ ધારસી તથા માતાજીના સેવિકાશ્રીઓ નાનબાઈ આઈ, ભાણબાઈ આઈ, કાનબાઈ આઈ, વાલબાઈ આઈ તેમજ કાંતાબેન લાલજી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. તો માવજી ધારસી ધેડા, બુધારામ માલસી ધેડા, ભાર્ગવકુમાર એચ ધેડા તથા બગડા આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન ટ્રસ્ટના કાર્યકારી પ્રમુખ શ્રી શંકર આલારામ ધેડાએ કર્યું. સ્વાગત અને આભાર વિધિ માવજીભાઈ જુમ્માભાઈ ધેડાએ કરી હતી. Reporter DK Solanki, Gandhidham.